Vadodara crime બ્રાન્ચે 50થી વધુ ગુનામાં પકડાયેલા આંતર જિલ્લા રીટા ચોરને ઝડપી પાડ્યો. વડોદરા શહેરમાં બનેલા વાહન ચોરીના ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓની વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સીસીટીવી, ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે તપાસ કરવામાં આવી હતી અને છેલ્લા કેટલાય મહિનાઓમાં બનેલા ટુ વ્હીલર વાહન ચોરીઓના ગુનાઓમાં પકડાયેલા આરોપી અરવિંદ જયંતિભાઈ વ્યાસ શંકાસ્પદ જણાઈ આવ્યો હતો કે જેથી આ ઈસમના મહેસાણા ખાતેના સરનામે ખાતરી તપાસ કરતા તે તેના ગામમાં છેલ્લા કેટલાય વર્ષોથી આવતો ન હોવાનું જણાવી આવ્યું હતું ને આ ઈસમ વડોદરા શહેરમાંથી વાહન ચોરી કરી મોટા ભાગે ગોલ્ડન ચોકડી વિસ્તારમાંથી અવરજવર કરતો હોવાનું તપાસમાં સામે આવ્યું હતું. જેથી વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ગોલ્ડન ચોકડી વિસ્તારમાં વોચ રાખીને આરોપીની સતત શોધખોળ કરવામાં આવી હતી. આ દરમિયાન હરણી રોડ ગદા સર્કલ પાસે ક્રાઇમ બ્રાન્ચની ટીમ હાજર હતી, ત્યારે હરણી ગામ તરફથી અરવિંદ જયંતિભાઈ વ્યાસ જતો હતો. તે દરમિયાન બાઇક ઊભી રાખવા માટે પોલીસ ઇશારો કરતા બાઇક ચાલકે ભાગવાનો પ્રયાસ કર્યો હતો. આ સમયે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે તેને ઝડપી પાડ્યો હતો. આરોપીની સઘન પૂછપરછમાં તેને પોતે તેની પાસેની બાઇક ચોરીની કબૂલાત કરી હતી અને તેને છેલ્લા 1.75 વર્ષ દરમિયાન વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી તેમજ વડોદરા રેલવે સ્ટેશન પાસેથી ટુ વ્હીલર ચોરીના ગુનાઓ કરેલા હોવાની પણ કબૂલાત કરી હતી. ચોરીની બાઇકો જુદી જુદી વ્યક્તિઓને વેચી હતી તેમજ કેટલીક મોટરસાયકલમાં પેટ્રોલ ખૂટી જતા બંધ થવાને કારણે બિનવારસી છોડી દીધી હતી. ત્યારબાદ તપાસ દરમિયાન આરોપીએ ચોરી કરેલી 31 બાઇકો પોલીસે કબજે કરી છે. પકડાયેલ આરોપી અરવિંદ જયંતિભાઈ વ્યાસ અગાઉ વડોદરા શહેર ઉપરાંત ગુજરાત રાજ્યના અમદાવાદ, પાલનપુર, સુરત, દાહોદ, ગોધરા ખાતે મોટરસાયકલ ઉપરાંત જીપ ચોરીના 50થી વધુ ગુનાઓમાં પકડાયેલો છે અને ગોધરા ખાતેના વાહન ચોરીના 5 ગુનાઓમાં 2-2 વર્ષની સજા થયેલી છે.